સુરત સહિત ગુજરાતના અલગ અલગ શહેરોના બોલેરો પિકઅપ ચોરીના તથા પોલીસ પર ફાયરિંગ કરનાર બિશ્નોઈ ગેંગના મુખ્ય સાગરીતને ઝડપી પાડવામાં બાર વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સફળતા મળી છે. વીસથી વધુ ગુનામાં નાસતા ફરતા બિશ્નોઈ ગેંગના સાગરીતને પોલીસે તેલંગાણા રાજ્યના ખમ્મામથી ઝડપી પાડ્યો હતો. પોલીસથી બચવા આરોપી રાજસ્થાન પોતાનું વતન છોડી તેલંગાણામાં ફર્નિચરનો વ્યવસાય કરતો હતો. પોલીસે તેને પકડવા સ્થાનિક બિઝનેસમેન જેવો વેશ ધારણ કર્યો હતો અને બંગલો ભાડે લઈ તેમાં કામ કરાવવાના બહાને આરોપી સુધી પહોંચ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે ચોરી અને પોલીસ પર ફાયરિંગ કરનાર બિશ્નોઈ ગેંગનો ફરાર આરોપી પોતાનું વતન રાજસ્થાન છોડી ખમ્મામ તેલંગાણામાં છુપાઈને ફર્નિચરની દુકાન ચલાવી રહ્યો છે. ત્યારે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તેલંગાણાના ખમ્મામ ખાતે પહોંચી હતી. જોકે પોલીસને બાર વર્ષ બાદ આરોપીનો ચહેરો ઓળખવો મુશ્કેલ પડી ગયો હતો, જેને લઈ તેને પકડવા માટે પોલીસે વેશ પલટો કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચમાંથી મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાનો તેલંગાણામાં જઈ એક મોટો બંગલો ભાડે રાખ્યો હતો અને પોતે બિઝનેસમેન જેવો પહેરવેશ ધારણ કરી તેવી છબી ઊભી કરી હતી. ત્યારબાદ તેમના બંગલામાં ફર્નિચરથી લઈ રેલિંગ સહિતનું કામ કરાવવાના બહાને પોલીસના માણસો આરોપીની સ્ટીલ અને ફર્નિચરની દુકાને ગ્રાહક બનીને પહોંચ્યા હતા. આ દરમિયાન આરોપી અંગેની તમામ પુષ્ટિ થઈ જતા પોલીસે તેલંગાણાથી રમેશકુમાર પ્રભુરામ સોનારામ ઈશ્વરલાલ બિશ્નોઈને દબોચી લીધો હતો.
ગઈ વર્ષે સુરત શહેરમાં ઓપરેશન ફરાર નાસ્તા ફરતા માટે શરૂ કરવામાં આવેલું અને એમાં ઘણા બધા નાસ્તા ફરતા જો ત્રીસ વર્ષનો જૂના હોય, પેંત્રીસ વર્ષનો, ચાલીસ વર્ષનો, કુલ મળીને ત્રણસો ચાલીસ જેટલા નાસ્તા ફરતા પકડવામાં સુરત સિટી અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીનો કાફી અને પીસીબીનો મદદ સફળતા મળી હતી. આ ઓપરેશન ફરારનો આગળ વધાવતા ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રોઝિયા સાહેબ અને ડીસીપી રૂપલ સોલંકી મેડમ અને પીઆઈ મોદી સાહેબ, પીઆઈ પરમાર સાહેબ અને એની ટીમનો બાતમી મળી હતી કે જો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં બોલેરો ચોરીનો અને અંજામ આપીને બિશ્નોઈ ગેંગ જો કાફી વોન્ટેડ છે, આ ખમામ જિલ્લા તેલંગાના રાજ્યમાં ત્યાં એ કામ કરે છે.
પકડાયેલા આરોપીની ગેંગ વિશે એડિશનલ સીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે ગત અગિયાર જાન્યુઆરી બે હજાર અઢારના રોજ ભજનલાલ બિશ્નોઈ, જે અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો અને તે પોતાના સાગરીતો સાથે ઘાતક હથિયારો રાખી વ્હાઇટ કલરની કાર લઈ મહેસાણાથી અમદાવાદ તરફ જઈ રહ્યો હતો. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અડાલજ ચેકપોસ્ટ પાસે મોડી રાત્રે વોચ ગોઠવી આરોપીઓની ગાડી રોકવાની કોશિશ કરતા પોલીસ પર ગાડી ચડાવી રિવર્સ મહેસાણા તરફ ભાગી ગયા હતા, જેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ પીછો કર્યો હતો. આ દરમિયાન આરોપીઓએ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું, જેથી સ્વ બચાવમાં જવાબી કાર્યવાહીમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પણ પોતાની સર્વિસ રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હતું. તેમ છતાં આરોપીઓએ પોતાની ગાડી રોકી નહોતી અને મહેસાણા સંકુલ વોટર પાર્કથી ગામડા તરફ જતો રસ્તો બંધ થઈ જતા તમામ આરોપીઓ ગાડી મૂકી અંધારામાં નાસી ગયા હતા. તેમ છતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જીવના જોખમે અંધારામાં પીછો કરી રૂગનાથ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ, નરેશકુમાર બિશ્નોઈને પકડી પાડ્યા હતા. આ ગુનામાં હાલનો આરોપી રમેશ પણ સ્કોર્પિયો ગાડીમાં સાથે હતો અને તે રાત્રિના અંધારાનો લાભ લઈ નાસી ગયો હતો અને આજ દિન સુધી પકડાયેલો નહોતો, જેથી તેને વોન્ટેડ જાહેર કરાયો હતો.
એનો ભૂતકાળ જોઈએ તો બે હજાર અઢારમાં જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો માહિતી મળી હતી કે આ બિશ્નોઈ ગેંગ ચોરીની ગાડી લઈને અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો આ લોકોએ નાકાબંધી કરી અને નાકાબંધી દરમિયાન આ જો ગેંગનો માણસો હતા, જેમાં જીપમાં બેઠેલા રૂગનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધું, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો.
એડિશનલ સીપીએ વધુમાં કહ્યું કે રાજસ્થાનની કુખ્યાત બિશ્નોઈ ગેંગ આંતરરાજ્ય બોલેરો પિકઅપ ચોરી કરતી ગેંગ છે. તેઓ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના અલગ અલગ શહેરોમાં જઈ બોલેરો પિકઅપને માસ્ટર કી વડે ચોરી કરી રાજસ્થાનમાં લઈ જઈ વેચી દેતા હતા. તેમજ આ ચોરી કરેલી બોલેરો પિકઅપ વડે રાજસ્થાનમાં અફીણ, પોસ્ટ ડોંડા અને ઇંગ્લિશ દારૂ જેવા માદક પદાર્થોની હેરાફેરી કરવાના ગેરકાયદેસરના ધંધામાં ઉપયોગ કરતા હતા. હાલમાં ઝડપાયેલો આરોપી રમેશ પ્રભુરામ બિશ્નોઈ વર્ષ બે હજાર સોળના વર્ષમાં બોલેરો પિકઅપ ચોરીના ગુનામાં રાજસ્થાનના ડુંગરપુર, બાડમેર, બાલોત્રા પોલીસ મથકમાં તેમજ વર્ષ બે હજાર વીસના વર્ષમાં મારામારીના ગુનામાં રાજસ્થાનના બાગોડા પોલીસ મથકમાં પકડાયો હતો. આ ઉપરાંત તે સુરતના અલગ અલગ બાર, અમદાવાદના પાંચ અને ગાંધીનગરના ત્રણ પોલીસ સ્ટેશન મળી કુલ વીસ ગુનામાં નાસતો ફરતો હતો.
અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો, તો ત્યાં જઈને ક્રાઇમ બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી છે. અને એને આ ભૂતકાળમાં જોઈએ તો સુરત સિટીમાં બાર જેટલા ગુનામાં વોન્ટેડ હતો. એના સાથે સાથે ગાંધીનગરમાં ત્રણ ગુનામાં, અમદાવાદમાં પાંચ ગુનામાં વોન્ટેડ હતો. અને આ લોકો બોલેરો ગાડી દારૂની ખેપ માટે અથવા એનડીપીએસનો હેરાફેરી કરવા માટે વાપરતા હતા. લોરેન્સ બિશ્નોઈનો એક અલગ એમઓ હોય છે. આ બિશ્નોઈ સાચર સાચરનો છે અને ત્યાં સંચો ત્યાંનો છે, આ અલગ છે.
એડિશનલ સીપીએ વધુમાં કહ્યું કે ગયા વર્ષે સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષોથી નાસ્તા ફરતા ત્રણસો ચાલીસ જેટલા આરોપીઓને પકડી પાડવામાં સુરત પોલીસને સફળતા મળી છે. આ ઓપરેશન ફરાર અંતર્ગત આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.